અમદાવાદમાં ફરી એક વખત નકલી પોલીસ બની લોકો સાથે છેતરપિંડી કરતો વ્યક્તિ પકડાયો છે. આ વ્યક્તિ નકલી પોલીસ બનીને 2 મહિનાથી એક હોટલમાં રહેતો હતો. નકલી પોલીસ અંગે અસલી પોલીસની શંકા જતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. એટલું જ નહીં, નકલી પોલીસની પૂછપરછ અને તપાસમાં એવો ખુલાસો થયો છે કે જેનાથી પોલીસ પણ ચોંકી ઉઠી છે. અમદાવાદ પોલીસના સંકજામાં રહેલા આરોપીનું નામ કિરીટ અમીન છે. આરોપી કિરીટ અમીન મૂળ અરવલ્લી જિલ્લાનો રહેવાસી છે. કિરીટ અમીન મણિનગર હોટલમાં ગાંધીનગર એલસીબીના પીએસઆઈ હોવાનું જણાવી છેલ્લા 2 મહિનાથી રોકાયો હતો. જોકે વાહન ચેકિંગ દરમિયાન કિરીટ અમીન પોલીસ તથા રેવન્યુ વિભાગમાં બનાવટી ઓળખ કાર્ડ સાથે મળી આવતા મણિનગર પોલીસને ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસના બે બનાવટી I card, deputy મામલતદારનું પણ એક I card મળી આવ્યું છે, જે I card તેને વલસાડના એક યુવક પાસે બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. તેથી પોલીસે કિરીટ અમીન વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા હકીકત સામે આવી છે કે પોતે પોલીસ વિભાગમાં નોકરી કરવા માંગતો હતો. વર્ષ 2012માં પોલીસ વિભાગની ભરતીમાં પણ ખાસ કરીને પાસ કરી હતી. જો કે તેની ડોક્ટર પ્રેમિકાએ ગૃહ વિભાગમાં નોકરીની ના પાડતા તો તે તાલીમમાં ગયો ન હતો. જે બાદ તેણે એક બાદ એક ગુનાને અંજામ આપ્યા, જેમાં આરોપી વિરુદ્ધમાં અત્યાર સુધીમાં રામોલા, મોડાસા, હિંમતનગર, કેરાલા, જીઆઈડીસી, ઠાસરા, ધરમપુર સહિતના કુલ 8 ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે. ત્યાં પોલીસ તરીકેની ઓળખ આપી એક કા ડબલ કરવાની લાલચે રૂપિયા પડાવી ફરાર થઈ જતો હતો. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.